આવેલ ગોવિંદા હેરીટેજ સોસાયટીના રહીશો દ્વારા પાણી નહીં તો વોટ નહીં ના નારા સાથે રાજકીય પક્ષોના પ્રવેશ પર પ્રતિબંધ લગાવતા બેનરો લગાવવામાં છે આવેલ ગોવિંદા હેરિટેજ સોસાયટીના રહીશો દ્વારા સોસાયટીના ગેટ પર રાજકીય પક્ષના પ્રવેશ પર પ્રતિબંધ લગાવતા બેનરો લગાવ્યા છે બે હજાર ઓગણીસથી આજ દિન સુધી સોસાયટીમાં પીવાના પાણીની સમસ્યાનું નિરાકરણ ન આવતા આખરે કંટાળાયેલા રહીસોએ પાણી નહીં તો વોટ નહીં ના નારા સાથે રોષ ઠાલવ્યો હતો સ્થાનિક નગર સેવકો અને પાલિકાથી લઈને મુખ્યમંત્રી સુધી રજૂઆત કરવા છતાં પરિણામ ન મળતા રહીસોએ ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી છે અમારે બેનર એટલા માટે લગાવવા પડ્યા કે અમે બે હજાર ઓગણીસથી નગરપાલિકામાં વારંવાર રજૂઆત કરવા હોવા છતાં એને પાણીનો કોઈ નિકાલ આજ સુધી કોઈ લાયા નથી કે કોઈ આપતા નથી અમે સોળ તારીખના પણ અરજી આપેલી હતી લાસ્ટ પ્રાદેશિક કમિશનર કચેરી મુખ્યમંત્રી કલેક્ટર ઓફિસ એ રજૂઆત કરેલી હતી તો પણ હજી સુધી એમનો જવાબ બોબડા તૂતરો આવે છે ત્યાં જઈએ છીએ તો કોઈક એમ કહે છે કે લગાવી દઈએ છીએ કનેક્શન જોઈન્ટ આપી દઈએ છીએ તો કોઈક એમ કહે છે કે હવે નવો પ્લાન્ટ આવે એમાં સેટિંગ કરીએ છીએ અને અમારા જે કોર્પોરેટર છે એમને અમે વારંવાર રજૂઆત કરવા હોવા છતાં કોઈક કોર્પોરેટર એમ કહે છે કે આ જોન મારો નથી લાગતો કોઈક એમ કહે છે એનો સેટિંગ કરીએ કોઈક એમ કહે છે કે તમારો રસ્તો નથી એટલે સુરસ્તા વગર સોસાયટી એની થોડી થાય અને થઈ હશે તો આ નગરપાલિકાની કોઈ બેદરકારીના કારણે થઈ હશે એટલે અમે આગામી લોકસભાની ચૂંટણીમાં ચૂંટણી બહિષ્કાર કરીએ છીએ અને અમે ટૂંક સમયમાં અમારી સોસાયટીના લેડીઝ મહિલા જેન્ટ્સ બધા ભેગા થઈને નગરપાલિકામાં જશો અને આને ઉગ્ર આંદોલન કરશો અમે બે હજાર ઓગણીસથી આ સોસાયટીમાં બધા ચાલીસ મકાનવાળા રહીએ છીએ બે હજાર ઓગણીસથી અમે નગરપાલિકામાં વારંવાર અરજીઓ કરી છે ધરોઈની પાણી પીવા માટેની વ્યવસ્થા માટે અમે સ્થાનિક અમારા સોસાયટીમાં ચાર બોર કર્યા પણ બધા પાણી મળતું નથી વારંવાર રજૂઆત કરવા છતાં નગરપાલિકા કામ કરતી નથી અમારા પાણીની વ્યવસ્થા માટે આગામી લોકસભાની ચૂંટણીમાં અમે વિરોધ કરવાના છીએ અમે મતદાનનો બહિષ્કાર કરવાના છીએ કોઈ પ્રશાસન અમારું સાંભળતું નથી બે હજાર ઓગણીસથી અમે નગરપાલિકાનો ટોટલ ટેક્સ ભરીએ છીએ આ સોસાયટીમાં છતાં અમને પાણીથી વંચિત કેમ રાખે છે એનો જવાબ બી અમને આપતા નથી આ જાહેર રોડ ઉપર આવેલી સોસાયટી છે અહીંયા કોઈ રસ્તાનો પ્રોબ્લેમ નથી છતાંય અમને પાણી કેમ નથી આપતા એ કોઈ પ્રશાસન અમને જવાબ આપતું નથી આના પછી અમે એવું ઉગ્ર આંદોલન કરીશું ગાંધીજી ત્યાં માર્ગે બી જશું કદાચ લઈ એવું થશે તો ઉપવાસ ઉપર બી આખી સોસાયટી ઉતરશે આ બી અમારો ધ્યેય નક્કી છે આ સોસાયટીમાં અમે બેનર બી માર્યું છે કે રાજકીય આગેવાનો કોઈ પ્રવેશ કરવો નહીં કારણ કે અમારી સમસ્યા સોલ્વ થતી નથી ચૂંટણી આવે છે બધા આવે છે કે ક્યાંથી મેળ પડવાનો છે નગરપાલિકા દ્વારા ગોવિંદા હેરિટેજ સોસાયટીની આકારણી થઈ છે લોકો ટેક્સ ભરે છે છતાં પાણીની સુવિધા મળી નથી ત્યારે ગોવિંદા હેરિટેજ સોસાયટીના રહીશો પાણીની સમસ્યાને લઈ આકરા પાણીએ જોવા મળી રહ્યા છે સોસાયટીની બહાર બેનરો લગાવે છે કે આ સોસાયટીમાં કોઈ પણ રાજકીય પક્ષના આગેવાનો અને કાર્યકર્તાઓએ સોસાયટીમાં પ્રવેશ કરવો નહીં અમારી માંગો પૂરી કરો પાણી નહીં તો વોટ નહીં જેવા બેનર સોસાયટીના ગેટ પર લગાવી રહીશો દ્વારા લોકસભા ચૂંટણી બહિષ્કાર કરવા સાથે ભૂખ હડતાલની ચીમકી ઉચ્ચારતા રાજકીય પક્ષોમાં હલચલ મચી જવા પામી છે પાણીનું પાણી માટે ઘણી બધી કાર્યવાહી કરી છતાં પણ નગરપાલિકા અમારી સોસાયટીમાં પાણી પોકાળ્યું નથી એ માટે અમે અત્યારે બધા જ સોસાયટીના તમામે તમામ સભ્યો પાણી માટે આંદોલન કરી રહ્યા છીએ અને આગામી સમયમાં નગર ચૂંટણીના સમયે પણ અમે કોઈ પણ વોટ આપવા માગતા નથી અમારી સોસાયટીના અને આજુબાજુ સોસાયટીમાં અમારી સોસાયટીની આકાણી થયેલી છતાં પણ અમને પાણી નહીં આપતા અને આજુબાજુ સોસાયટીમાં આકાણી નથી થયેલી છતાં પણ એમને લાઇટની પાણીની તમામે તમામ વ્યવસ્થા છે તો જો અને ટૂંક સમયમાં મેં આંદોલન નગરપાલિકામાં લેડીસો પુરુષો બધા જ અમે ત્યાં ભૂખ હડતાલ ઉપર ઉતરવા ઉતરવાના છીએ આગળ અમારા પ્રમુખશ્રી અને ખજાન શ્રીએ જણાવ્યું એ રીતે જ અમારી સોસાયટીમાં બે હજાર ઓગણીસથી પાણીનો પ્રોબ્લમ છે બેથી ચાર બોર કર્યા પણ પાણી મળતું નથી તેમ છતાં નગરપાલિકામાં બહુ જ રજૂઆત કરી તેમ છતાં પાણી આપતા નથી જે તમામ કનેક્શન એમને આપવા હોય તો આપી શકે એમ છે પણ એમની બેદરકારીના કારણે એક કનેક્શન આપતા નથી આજકાલ આજકાલ પર ઢોળી રહ્યા છે જ્યારે આજે લોકસભાની ચૂંટણી નજીક છે ત્યારે અમે સોસાયટીના તમામ મેમ્બરો આ બોર્ડ ઉપર મારી અને ચૂંટણી બહિષ્કાર કરીએ છીએ અને કોઈ પણ કોઈપણ નેતા કે કોઈપણ આગે આગેવાન યા કાર્યકારી આવશે તો એને સોસાયટીમાં પ્રવેશ મળશે નહીં અને અમે અહીંયા જ એને રોકી અને એનેથી અહીંયાથી પાછો વાળીશું તો એને હજુ બી એને અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે હજુ વહેલું છે તમે સોસાયટીમાં પાણી આપી દો અમારી સોસાયટી વોટ આપવા માટે રેડી છે પણ જો પાણી નહીં મળશે તો વોટ પણ નહીં વોટ નહીં પાણી નહીં તો વોટ નહીં આ નક્કી છે અને આજ પછી કોઈ સોસાયટીમાં આગેવાનો આવતા બી નહીં પાણી વગર